ભાવનગર શહેરમાં વરસાદ વરસવાથી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની સ્થિતિ કફોડી બની. હસ્ત નક્ષત્રના આરંભથી જ ભાવનગર શહેર જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, જેના ભાગરૂપે ચિત્રા માર્કેટિંગ યાર્ડ ખાતે શાકભાજી સહિતની વસ્તુઓ ખેડૂતો વેચવા આવ્યા હતા, પણ વરસાદના કારણે ખેડૂતોને ઓછા ભાવથી શાકભાજી વેચી પરત ફરવું પડ્યું હતું. વરસાદના કારણે શાકભાજી બગડી જવાની ભીતિ છવાઈ હતી.
ભાવનગર યાર્ડની દયનીય સ્થિતિ. ભાવનગર યાર્ડની દયનીય સ્થિતિ જો, ખેડૂતોનો માલ બગડે છે એ જુઓ. પચીસ વર્ષથી આ યાર્ડની સ્થિતિ છે, ખેડૂતોનો માલ બગડે છે. પચીસ વર્ષથી ખેડૂતો ખુલ્લામાં વેચવા ખુલ્લામાં માલ વેચવા મજબૂર છે. પ્લીઝ આનું કંઈક વિચારો સાહેબ, પ્લીઝ આનું કંઈક વિચારો. ખેડૂતોની સ્થિતિ જુઓ. આવું એશિયામાં એક પણ યાર્ડ નથી જેમાં શેડ ના હોય શાકભાજી વેચવા માટે. ભાવનગરનું એકમાત્ર યાર્ડ છે જ્યાં આ સ્થિતિમાં ખેડૂતોનો માલ બગડે છે. શું તમારું નામ?
મહેશભાઈ લવજીભાઈ ડોંડા,
કયું ગામ ભાઈ?
ફરિયાદકાર,
બરાબર. શું લઈને આવ્યા હતા યાર્ડમાં?
ફલાવર.
બરાબર. શું ભાવે વેચ્યું?
આજે વીસ રૂપિયા વેચ્યું.
બરાબર.
કાલે મેં અઢીસો રૂપિયા વેચ્યો હતો.
બરાબર. તો આજે વીસ રૂપિયા વેચાવાનું કારણ શું છે?
આ વરસાદના લીધે માલ મારો બધો બગડ્યો છે. પાણી જો નીચે પાણી જાય છે, ઉપર કાંઈ છે નહીં.
કેટલા સમયથી આ પરિસ્થિતિમાં માલ વેચો છો તમે?
પચીસ પચીસથી ત્રીસ વર્ષથી માલ વેચું છું. આની આ જ પરિસ્થિતિ છે.